હા તે
Hi friends, good morning, Jai Shri Krishna. Welcome back to my new vlog. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. જો અત્યારે સવારે અમે ચા પાણી નાસ્તો કરીને નીકળી ગયા છીએ Hospital જવા માટે. કેમ છો સુનિત, મજામાં?
મજામાં.
બરાબર. બસ જો આજે છે શનિવાર અને સુનિત શનિદેવના મંદિરે જઈને આવ્યા, જીનાની સ્કૂલમાં પીટીએમમાં બી જઈને આવ્યા અને બસ હવે અમે જઈ રહ્યા છીએ ક્રિતને લઈને Hospital, કેમ કે આ વખતે ક્રિતને અત્યારે ઉધરસ થઈ ગઈ છે. અને બસ
એ ઉધરસ કેમ થઈ ગઈ છે અત્યારે બ્રેકફાસ્ટ કરતા કરતા જીનાએ કીધું.
કેમ?
એ ક્રિત તો કહેતો નથી ઘરે આવીને.
હમ
હમણાં આપણા ત્યાં એક એક જણ એક એક જણનું જે સ્વર્ગવાસ થયું,
હા, હું એ જ કે એકચ્યુઅલી એ કહેવાની હતી.
તો એમાં એ લોકો એવરી ડે એમના નામે છોકરાઓને પડીકા, ચોકલેટ, ફાઈવ સ્ટાર,
નાસ્તાના પર ક્રિતને કેવું છે ખબર છે? પેલું જે દસ દસ વીસ વીસ રૂપિયાવાળા જે પડીકા મળે છે ને, કુરકુરે છે, બાલાજીના છે, વેફર, રિયલના કોઈ બી પેકેટ મળે છે ને, જે વેફર્સના તે બધું, જો એ પેકેટ ખાય છે ને, એ શું એમાં હવા ભરેલી હોય છે, નાઇટ્રોજન, અને કેટલાય ટાઈમથી પેકિંગ હોય એ, બરાબર.
નાઇટ્રોજન ભરેલું,
જેમ કે બહાર ગૃહ ઉદ્યોગમાંથી ને એવી રીતે જે નાસ્તા લઈને આવ્યા હોય ને, એમાં એ નાસ્તા ખાય છે ને એનાથી કંઈ નથી થતું, પણ આવી રીતે જે પેકેટ મળે છે ને એ ખાય છે ને, રિયલના હોય ને કોઈ બી જ હોય, તો એનાથી તરત જ એને ખાંસી થઈ જાય છે, સખત ઉધરસ.
તરત ઉધરસ
અને પછી જે ઉધરસ રાત્રે ઊંઘમાં ચડે ને, જે એને બંધ લેવાનું નામ જ ના દે, એટલી બધી એને ઉધરસ આવે છે. તો બે દિવસથી એને અમારે ત્યાં સોસાયટીમાં ત્રણ ચાર દિવસથી કોઈ આ રીતે નાસ્તાના પેકેટ હોય છે નાના છોકરાઓને, તો નીચે સાંજે રમવા જાય ને એટલે પછી એ પેકેટ લઈને આવે ને ત્યાંના ત્યાં ખાઈને ફેંકી પણ દે કાં તો ઘણી વખત આ લોકો.
અને ઘરે આવીને કે બી નહીં
હા, તો ત્રણ ચાર દિવસથી એ પેકેટ હું બને ને ત્યાં સુધી ઘરમાં બી એ પેકેટ નથી લાવવા દેતી કોઈને, અને અમે અમે પોતે તો અપાવતા જ નથી ક્યારે, પણ આવી રીતે નીચે ખાઈને આવ્યો છે ને ત્યાંથી બે ત્રણ દિવસથી એટલી બધી ઉધરસ થઈ ગઈ છે ને એને, તો બસ એની માટે અત્યારે Hospital જવું પડે. આમ તો ઘરગથ્થુ ઈલાજ બધા મેં ઘણા બધા કર્યા, તુલસી ને ફુદી પેલું અજમો ને પેલું અરડુસી ને બધું ઉકાળીને પીવડાવ્યું, આ તે, પણ કંઈ જ ફરક નથી પડતો. હવે ફાઇનલી અમે એના ડૉક્ટર પાસે લઈને જઈશું ને પછી જ જઈને મટશે એને ઉધરસે.
કરું
એટલે જો હા,
નહીં તો આ વર્ષે ટચવુડ અત્યાર સુધી આખી વિન્ટર સિઝન નીકળી ગઈ, અમારે જીનાને કે ક્રિતને કોઈને બી લઈને ના જવું પડ્યું, પણ આ બહાર ખાધું
છેલ્લે છેલ્લે આ ત્રણ ચાર જે પડીકા નાસ્તાના ખાઈ ખાઈને આવ્યો છે ને એના લીધે ઉધરસ થઈ ગઈ ને અત્યારે એને લઈને જવું પડે છે. હું બને ને ત્યાં સુધી હું બહાર બી ઘરેથી અમે આખો દિવસ માટે નીકળીએ ને તો ઘરનું એવું ખાવાનું એની માટે લઈ લઉં એવું બધું કે જેનાથી એને કંઈ થાય નહીં.
પડે છે.
બહારના પડીકા હું બિલકુલ અપાવતી જ નથી, પણ આ ખાઈને આવ્યું છે એના કારણે હવે મારે Hospital લઈ જવાની વારી આવી છે. કાલે આખી રાત સુવા નથી દીધું એણે અમને, એટલી બધી ઉધરસ, એટલે એને મોં બી ભેગું ના થાય બિચારાનું, ઉધરસ કન્ટિન્યુ ઉધરસ ખા ખા કરે, આપણે નહીં ના સુવા દે ને એ પણ પોતે નથી સૂયો.
એટલે બસ એ પહેલાં જ. અને ડબલ સિઝન બી થઈ ગઈ છે.
ત્રણ વારા ફરતી.
ફરતી બંને આખી રાત જાગ્યા છે ક્રીક જોડે, કેમ કે અને બસ એટલે અત્યારે જઈ રહ્યા છીએ Hospital. અને ઋતુ બી ડબલ થઈ ગઈ છે. આમ દિવસે અત્યારે અમે જો ખાલી કેટલા વાગ્યા છે, અગિયાર સાડા અગિયાર જેવું થયું છે ને, તો એટલો બધો તડકો છે બહાર કે આમ નીકળવાની બી ઈચ્છા ના થાય. અને ઘરમાં છે તો ઠંડી લાગે છે સવારને સાંજ, એટલે ડબલ ઋતુ થઈ ગઈ છે. એટલે આમાં છોકરાઓનું ખાસ ધ્યાન રાખવા જેવું છે. તો બસ ચલો, અમારું Hospital આવી ગયા છીએ અમે. ડૉક્ટર સાથે અપોઇન્ટમેન્ટ છે અમારી સાડા અગિયારની. તો પહેલાં ડૉક્ટરને મળી લઈએ, પછી ઘરે. બસ આવી ગયા Friends ઘરે. અને બસ જે ડૉક્ટર રેગ્યુલર કેર રોજ કહેતા હોય છે એ જ છે, હવા ના લાગવી જોઈએ, ગળ્યું નહીં ખાવાનું, ઠંડુ નહીં પીવાનું, હા તે જે બધું નોર્મલ છે એ જ છે બધું. બસ ચલો હવે ઘરે પહોંચી ગયા છે અને હવે ઘરે જઈને રૂટીન કામ સ્ટાર્ટ. આજે તો સુનીતનું ફેવરેટ જમવાનું છે, એટલે સુનીતને ઘરે આવવાની બહુ ઉતાવળ હતી, કેમ કે ઘરે જઈને ફટાફટ ચલો જમી લઈએ.
Dal baati.
મને કે આમ મારે ચાર વખત કહેવું પડે કે ચલો જમવા બેસો, જમવા બેસો. અને આજે સુનીતને ઉતાવળ છે, કેમ કે આજે સુનીતનું ફેવરેટ છે, જો કે મારા બધાનું ફેવરેટ છે Dal baati. તો બસ ઘરે જમવાનું રેડી જ છે, એટલે હાથ પગ ધોઈને પહેલાં સીધા અમે જમવા બેસી જઈશું.
ઉપર બેસી જા મમ્મીની બાજુમાં, એ દાદા બેસે.
ચલો ભાઈ, રેડી છે ગરમા ગરમ Dal baati ખાવા. આજે જીનાની ફ્રેન્ડ આવી છે, પલ, હાય. આવી હતી. મેં કીધું હવે તું અહીંયા Dal baati તને બી બહુ જ ભાવે છે ને, તો અહીંયા જ જમી લે.
તો અહીંયા
તો બસ જો અમે બધા બેસી ગયા છીએ.
તમે અહીંયા અરે બધું ફાવે ભાઈ.
હા, જોડો શાંતિથી. દરેક માટે સાંજે એક જ સમસ્યા હોય છે કે શું જમવાનું બનાવીએ. છ વાગે અને વિચારવાનું ચાલુ થઈ જાય કે હવે શું બનાવશું આજે, કેમ કે સવારે તો બધા માટે ફિક્સ જ હોય છે દાળ ભાત શાક રોટલી, દરેકના ઘરમાં આવી રીતનું જનરલી બનતું હોય છે. પણ સાંજે દરેકને કંઈક અલગ અલગ ખાવું હોય છે. અને ચલો વીકમાં બે ચાર દિવસ તમે બે ત્રણ દિવસ અલગ અલગ સબ્જી બનાવીને, ભાખરી શાક છે, પરોઠા સબ્જી છે, રોટલા શાક છે, ખીચડી શાક ભાખરી છે, કંઈ બી બનાવ્યું ને બે ત્રણ દિવસ, એટલે પછી બાકીના બે ત્રણ દિવસ અલગ અલગ દિવસે તમારે કંઈક નવું ખાવું હોય છે કે આજે કંઈક જુદું કરીએ એમ, નવામાં જુદું ખાવું હોય. એટલે બસ જો આજે મારે બી ઘરની એ જ સમસ્યા છે કે હું શું જમવાનું બનાવું. તો આજે ફાઇનલી મેં નક્કી કર્યું છે કે methi na gota મેં methi na gota નક્કી કર્યું અને સુનીત કહે છે કે ડાકોરના ગોટા, ડાકોરમાં તૈયાર જે લોટ મળે છે ને, ડાકોરના ગોટા બહુ ફેમસ છે, તો બસ એનો તૈયાર જે લોટ મળે છે એ બી શું કહેવાય, એ ગોટા બી બનાવતું. તો લાસ્ટ ટાઈમ અમે જ્યારે ડાકોર ગયા હતા ને તો મારી જોડે એક પેલું એ થઈ ગયું હતું કે મેં બે પેકેટ ગોટાના લોટના લીધા અને સુનીતને એ લોટ પકડાવીને હું લાલા માટે વાઘા ખરીદવા માટે ગઈ અને બસ મારા સુનીતને પકડાવ્યા હતા એ બે પેકેટ, એટલે સુનીતે કંઈક દુકાનમાં ક્યાં મૂકી દીધા અને સુનીતને કંઈ ખબર નથી અને ઘરે આવીને એકબીજાને પૂછીએ મેં તને આપ્યો હતો ને એ મને કે ના મેં તને આપ્યો હતો, એટલે ક્યાંક અમે લોટ મૂકીને આવતા રહ્યા હતા. તો બસ જો અત્યારે લોટ તો નહોતો, તો સુનીતને ખાવાની બહુ જ ઈચ્છા થઈ ગઈ. તો મમ્મીનો ફોન આવ્યો કે આપણા ઘરે તૈયાર પેકેટ એક પડ્યું છે, તો સુનીત કુમારને મોકલ, એ આવીને લઈ જાય પેકેટ. અને મેથીની ભાજી બી અત્યારે સમારવાના રહીશ, મારી પાસે સમારેલી તૈયાર જ છે, તો મેથીની ભાજી પણ હું મોકલાઈ દઉં છું. તો બસ જો સુનીત લેવા ગયા છે ત્યાં, તો હવે ડાકોરના ગોટાનો લોટ બી ત્યાંથી આવી જાય છે અને મેથીની ભાજી બી સમારેલી તૈયાર રાખી છે મમ્મીએ, તો એ બી ત્યાંથી આવી જશે. એટલે મારે પચાસ ટકા કામ ઓછું થઈ ગયું, કેમ કે ગોટા બનાવવા માટે જે થોડી ઘણી માથાકૂટ હોય છે ને એ લોટની જ, લોટ ક્યાં સોરી મેથી સમારવાની જ હોય છે. તો બસ જુઓ એ મેથી તો સમારેલી આવી જશે તૈયાર, એટલે વાર નહીં લાગે. એટલે એક બાજુ ગોટાની ચટણી, એક બાજુ ગોટા મેથીના અને એક બાજુ ડાકોરના ગોટા ફટાફટ આપણે આમ બનાવી દઈશું અને લીલા મરચાં તળી દઈશું. તો એની માટે મેં સાફ કરીને ધોઈને મૂક્યા છે, સવાર માટે શાક સમારીને ફ્લાવર રેડી રાખ્યું છે. તો બસ સુનીત આવે એટલે આપણે ગોટા બનાવીએ. પહેલાં તો બેટર બનાવશું એનું, પછી ગોટા. જો અહીંયા ક્રીત હમણાં જ ઉઠીને બહાર આવ્યો છે અને હજી તો એની ઊંઘ ઉડી જ નથી, હે ને ચીકુ? અચ્છા ચીકુ ઉઠી ગયો બેટા?
હા.
હે જો ભાઈ, અમે છે ને આ એના લક્ષ આ છે ને શું થર્મલ છે એ ધોઈને મૂકી દીધા હતા, કેમ કે વચ્ચે બે ચાર ચાર પાંચ દિવસ બહુ જ ગરમી લાગી, તો મેં બધા સ્વેટરને દરેક વસ્તુ ધોઈ ધોઈને મૂકી દીધી હતી. હવે પાછી બે દિવસથી એટલી ઠંડી સ્ટાર્ટ થઈ ગઈ છે ને તો પાછું કાઢવું પડ્યું ને આજે મેં પાછું એને પહેરાવ્યું છે. હે ને ક્રીત?
કેમ ઠંડી આવી ગઈ?
ઠંડી આવે જાય, હોળી સુધી એવું જ રહેશે બેટા. બસ તો જો, હા તમે વિચારતા હશો કે પાછળ કેમ આ રીતે મેં અત્યારે આ બેડશીટ લગાવેલી છે, તો એકચ્યુઅલમાં એટલા માટે કે અહીંયા કર્ટન હું હટાવું છું ને સવાર સવારમાં તો બહુ જ તડકો આવે છે અને સોફાનો કલર પાછળથી ડલ થઈ જાય છે, એટલે એના માટે મેં પાછળના ભાગમાં બેડશીટ એક એક્સ્ટ્રા જૂની બેડશીટ હતી ને મેં અત્યારે નાખી દીધી છે, જો કે જોવામાં થોડું ખરાબ લાગે છે પણ ચાલી જાય, વસ્તુ ખરાબ ના થાય એનાથી તો એ સારું એમ કરીને. તો બસ ચલો હવે ક્રીતને દૂધ ને બધું આપું ત્યાં સુધી સુનીત બી આવી જશે. બસ તો જુઓ અહીંયા આવી ગઈ છે સમારેલી મેથી રેડી, લીલા મરચાં, ડાકોરને બાપાલાલ મગનલાલ ગોટાનો લોટ તૈયાર, લીલું લસણ ને બેસન. હવે ગોટા બનાવવા માટે તૈયાર. બોલો સુનીત સાહેબ, શું ખાશો?
બાપાલાલ મગનલાલના ડાકોરવાળા ગોટા, મેથીના ભજીયા,
અચ્છા. હમ
તળેલી મરચાં,
હમ
તળીને મરચાં જોશે, ભલે તમે ના ખાતા હો, બરાબર.
હમ
કાંદા કાપેલા,
અમે તો ખાલી ખવડાવીએ જ, ખાતા નથી.
ભલે કાંદા કાપેલા અને કઢી.
હમ બરાબર. કઢી.
બહુ નહીં કઢી, મારે તો બે નાની વાટકી જ જોઈએ. મારે તો કાંદા મારે તો કાંદા ને Tadela marcha માં થઈ રહેશે.
પણ બે જોઈએ કે ચાર જોઈએ બનાવવાની? હા, Okay done. તમારે પપ્પા કોઈ ફરમાઈશ?
આમાંથી આપણે ખાઈ લઈશું.
આપણે બોલ્યા નહીં ચાલે નહીં ને પપ્પા? આટલું બધું સુનીત બોલી ગયા, આમાં મારું આવી ગયું હે ને.
આપણે બોયાય નહીં, ચાયાય નહીં, એવું છે.
પપ્પાનું એકચ્યુઅલી એવું જ છે સાચેમાં. એટલે એમાં શું છે ખબર છે, પપ્પા એમ કહે છે કે આ બધાની ફરમાઈશો વધારે હોય છે, એટલે એમાં હું ક્યાંય સમાઈ જઈશ, વાંધો નહીં આવે એમ. હંમેશા પપ્પા એવું જ વિચારતા હોય છે.
Always yes, always yes ma'am.
હે હા, એ જ તો. હવે પપ્પાએ ઘણી બધી ફરમાઈશ આવી ગઈ છે, તો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. હવે શરૂઆત પહેલાં બેટર બનાવી દઈએ બધા, પછી ગરમા ગરમ ઉતારીશું. પહેલાં તો લીલું લસણ પહેલાં સાફ કરીશું. ચલો ચલો, મેથીના તો એક ઘાણ ઉતારી દીધું છે બે. હવે હું આ ડાકોરના ઉતારું છું. ઓકે, રેડી. કઢી. ચલો, ગરમા ગરમ મેથીના ભજીયા, ડાકોરના ભજીયા, મરચાં, ચટણી ખાવા માટે આવી જાઓ.
એક પલ એક પલ પલ ઉકુલમાં લઈ દઈશ.
લો,
એક પલ પલ.
કેમનું
બહુ મસ્ત. પપ્પા, એક પલ પલ ઉકુલમાં લઈ દઈશ.
જોરદાર. હા,
જાય પપ્પા? બરાબર છે?
Raw first class.
મીઠું નાખ ને આમાં.
આપો.
First glass.
Ritu, તને કેવું લાગ્યું બેટા?
મસ્ત બનાવે.
First glass.
અચ્છા, ખાવ તો તારે.
બહુ દિવસે ખાવે
હમ
આ સિઝનના તો પહેલી વાર બનાવ્યા પપ્પા આપણે. શિયાળામાં એક આખી મેથીની સિઝનમાં ક્યારેય બનાવ્યા જ નથી.
હમ.
બહુ મસ્ત.
તો સુનીતે વળી અચાનક એકદમ યાદ કર્યું એટલે બની ગયા ફાઇનલી આજે.
ના, બે ત્રણ દિવસથી પોસ્ટપોન થતું હતું.
હમ.
હા, જો Friends, અત્યારે રાતના સાડા દસ થયા છે અને અત્યારે મારું કામ પત્યું. મારું કિચન બી હમણાં જ ક્લીન થઈ ગયું છે. અને બસ જો આવું કંઈક બનાવીએ ને એટલે તો એટલું ગંદુ થાય ને જે તળવાવાળી વસ્તુ હોય ને એ મને બહુ જ કંટાળો આવે, કેમ કે આમાં થોડું ચીકટું થાય ને બધું થાય, સાબુથી બધું પ્લેટફોર્મ બધું ક્લીન કરવું પડે એટલે. અને બાકી આપ અને ભજીયામાં ખાસ કેવું થાય ખબર છે, આપણે બનાવી બનાવી કરતા કર કર કરતા હોય ને એટલે પછી આપણાથી છેલ્લે છે ને માંડ ત્રણ કે ચાર જ મને ભાવે, બાકી મને ભજીયા પછી બહુ ના ભાવે. હા, કોક બનાવીને આપતું હોય ને તો મને બહુ ગમે, તો તો મસ્ત ખવાય, ધરાઈને ખવાય. પણ જ્યારે પોતાને બનાવવાના હોય ને તો ખબર નહીં એની સ્મેલ લઈને તળી તળીને જેટલા આમ કંટાળો આવી ગયો હોય ને, તો છેલ્લે જ્યારે ખાવા બેસીએ ને ત્યારે ફક્ત કેટલા ખબર છે, માંડ ત્રણથી ચાર ભજીયા ખવાય, એનાથી વધારે ખવાય જ નહીં. એટલે બસ જુઓ, ફાઇનલી અત્યારે પત્યું છે. હવે થાકી ગયા છે ભાઈ, એટલે આ વિડીયો અહીંયા એન્ડ લઈએ છીએ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. અત્યાર સુધી ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.